જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક મિની ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, એ પણ આખો સેટ વેચવાનું છે. મિની ટ્રેક્ટર સાથે દાંતી, રાપ અને ટ્રેલર, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આખો સેટ વેચવા માટે આવેલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ મહિન્દ્રા મિની ટ્રેક્ટર આપવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આપણે આ વિડીયોમાં તમને આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. મહિન્દ્રા 215 મિની ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ નવા જેવું ટ્રેક્ટર છે, નવું જ ટ્રેક્ટર છે. ત્રણેય ઓજાર સાથે આપવાના છે, દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરું તો મોડલ 2022ના મોડલનું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ કમ્પ્લીટ, સેલ્ફ ઓલ્ટિનેટર વાયરિંગ અને લાઇટનું કામ પણ કમ્પ્લીટ છે. જો મિત્રો તમારે આ mini Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. 9510752226 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં જ બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા વાહનોના વિડીયો આવતા હોય છે. 2022ના મોડલનું ટ્રેક્ટર છે. આ mini Tractor સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ટ્રેક્ટરના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. 9510752226 તે વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. આખો સેટ સાથે જ આપવાનું છે. ટાયર કન્ડિશન સારી છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, સાવ ઓછા કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ફક્ત 300 કલાક ચલાવેલું મિની ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે mini Tractor ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત અને આખા સેટ વિશેની કિંમત વિશે વાત 3,15,000, તેમાં ફેરફાર થઈ જશે. અને ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને પ્રોપર ખીજદળ ગામે આ mini Tractor જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તેમાં mini Tractor લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.